તતો નૃતમ મદમ કામમ રજો વૈરંચ પંચમમ. પહેલું સ્થાન આપ્યું છે દ્યુતમ, જુગાર. કોઈ પણ પ્રકારના જુગારમાં કળિયુગ છે. એટલે જુગાર રમાતો હોય ત્યાં બેસ બેસાય નહીં. જુગાર રમાતો હોય રમતો હોય એની હારે સંગ ન કરાય. હા, અને સ્વયં ક્યારેય સમય પાસ કરવા ખાતર પણ જુગાર ન રમાય. ઘણાને આપણે કહીને કેમ, તો કે અમારે ક્યાં હારજીત કરવી છે, અમે તો ટાઈમ પાસ કરીએ છીએ. હા, પાવલી પાવલી. તો ટાઈમ જ પાસ કરવો છે તો પછી ગીતાજીનો પાઠ કરીને. હા, જુગાર. સૌરાષ્ટ્રના અમુક ગામોમાં બહુ વિચિત્ર રિવાજ છે. તમારે ત્યાં છે ખબર નહીં. આ ગોકુળ આઠમ આવે ત્યારે લોકો જુગાર રમે લ્યો સૌરાષ્ટ્રમાં. હા હા, તમારે નથી ને? હા. અને ભીમ અગિયારસ આવે ત્યારે ત્યારે તો બહેનોય રમે લ્યો. હા, ભીમ અગિયારસ. જુગારમાં કળિયુગ છે. બીજું સ્થાન આપ્યું છે પાનમ, પીવું. પીવામાં કળિયુગ છે. પીવું એટલે પેલું દૂધ ને જ્યુસ ને શરબત ને એ નહીં. હા, પેલું ગુજરાતમાં જેની બંધી છે એ. આ વિનુભાઈ, ગુજરાતનો દારૂ ગજબનો છે. આ જેમ ભગવાનની માયા વ્યાપક છે ને એમ ગુજરાતનો દારૂ વ્યાપક, પણ ક્યાંય દેખાય નહીં, નજરે ન ચડે, બાકી ખૂણે ખૂણે પીડ્યો હોય લ્યો. અને એમાંય તે પોલીસની નજર તો, ગુજરાતની પોલીસની નજર તો કેવી, એને તો દેખાય જ નહીં. પાનમ, પીવામાં કળિયુગ છે. આ સંસારનું કોઈ પણ વ્યસન જ્યારે માણસ ઉદાસ બને ત્યારે ઉપયોગમાં લે છે. વ્યસનનો જન્મ ક્યાંથી થાય? ઉદાસીનતામાં. ત્યારે માણસ મૂડ વગરનો થાય, પછી એને થાય કે હવે મૂડમાં આવવા માટે હું શું કરું? હા, ત્યાર પછી અનેક પ્રકારના હોય, પછી એના પ્રકારો હોય અનેક.
એક સંતે બહુ સુંદર કહ્યું કે જીવન જ નશો છે, એમાં બીજા નશાને પ્રવેશ ક્યાં છે? તમે એમ માનો દારૂમાં બાટલીમાં નશો છે? હે, નશો તો અંદર પડ્યો છે. હા, જો ખરેખર બાટલીમાં નશો હોય તો બાટલી રાખો, લ્યો અહીંયા બાટલી હલે. હે, બાટલીને કબાટમાં રાખો, બાટલી કબાટનો કાચ ફોડે નહીં, પણ એ અડધી બાટલી માણામાં જાય ને માણા બધું કરી નાખે. નશો તો અંદર છે. નશા મુઝ મેં થા તો મેને મચાઈ હલચલ, નશા મુઝ મેં થા તો મેને મચાઈ હલચલ, યદિ હોતા શરાબ મેં તો નાચતી બોતલ. બાટલી નો નાચે, પણ એ અડધી બાટલી માણામાં જાય ને માણા નાચવા મળે. શરાબના નશાનું જે લક્ષણ છે એ જ લક્ષણ ભક્તિ માર્ગમાં બતાવ્યું છે.